ભીમે કરી એકાદશી રે, એ તો નદીએ નાવા જાય રે. આગળનો પંથ ભૂલી ગયો, હારે મના વગડે અથડાય રે. ભીમે કરી એકાદશી. ચાલતા ચાલતા થાકી ગયો રે, આવ્યો સરિતાની પાસ જો. આછા નીરને વેણ સાંકળા, હારે તેથી થયો ઉદાસ રે. ભીમે કરી એકાદશી. ભીમે તે મનમાં વિચાર્યું રે, વીતે સ્નાન કેરો કાળ રે. સરિતામાં આડો સૂઈ ગયો, હારે જાણે બાંધી દીધી પાળ રે. ભીમે કરી એકાદશી. કાંઠે દેવળ મહાદેવનું રે, પાણી પેઠું છે ત્યાં રે. પાર્વતી પૂછે છે મહાદેવને, હારે આ તો શું કહેવાય રે. ભીમે કરી એકાદશી. નહીં વાદળ નહીં વીજળી રે, નહીં વર્ષાનું નામ રે. ઓ ચિંતાના નીર આવ્યા, હારે સ્વામી હમણાં ડૂબશે ધામ રે. ભીમે કરી એકાદશી. મહાદેવ કહે સતી સાંભળો રે, ત્યાં નાય મારો ભક્ત રે. સરિતામાં આડો સૂઈ ગયો, હારે બની નાવા આસક્ત રે. ભીમે કરી એકાદશી. એવો તે ભક્ત કેવો હશે રે, મને બતાવો મહાદેવ રે. ગૌરી થયા ત્યાં તો ગાવડી, હારે વાઘ થયા મહાદેવ રે. ભીમે કરી એકાદશી. ઊંચું કરીને પૂંછડું રે, આગે દોડે છે ગાય રે. પાછળ પડ્યો છે વાઘ કારમો, હારે એ તો ભીમ પાસે જાય રે. ભીમે કરી એકાદશી. ભીમે તે મનમાં વિચાર્યું રે, વાઘ મારે છે ગાયને. પકડી લીધું વાઘનું પૂંછડું, હારે રોકી લીધો છે ત્યાંય રે. ભીમે કરી એકાદશી. વાઘે તે પંજો માર્યો રે, તેના ડાબા પડખા માય રે. પડખું ચીરાયું ભીમનું, હારે રક્ત ધારા વહી જાય રે. ભીમે કરી એકાદશી. ક્રોધે ભરાયો ભીમ રે, ઊભો છે ત્યાંય રે. પૂંછડું પકડીને વાઘ ફેરવ્યો, હારે કરે મારવા વિચાર રે. ભીમે કરી એકાદશી. વાઘ ત્યાં તો અદ્રશ્ય થયો રે, ખાલી વીંજે છે હાથ રે. વિસ્મય પામીને ભીમ જોઈ રહ્યો, હારે ત્યાં તો પ્રગટ્યા મહાદેવ રે. ભીમે કરી એકાદશી.
પાય પડીને ભીમ બોલ્યો રે, ધન્ય ધન્ય ભોળાનાથ રે, ઓચિંતાના દર્શન આપ્યા. હારે પેલો વાઘ ન આવ્યો હાથ રે, ભીમે કરી એકાદશી. હારે પેલો વાઘ ન આવ્યો હાથ રે, ભીમે કરી એકાદશી. પડખું ચીરીને નાસી ગયો રે, એને મારી નાખું ઠાર રે. મહાદેવે હાથ ફેરવ્યો, હારે આનંદ અપાર રે, ભીમે કરી એકાદશી. વજ્ર સમાન પડખું થયું ને બધું શમી ગયું દુઃખ રે. પ્રસન્ન થઈને ભીમ બોલ્યો, હારે હવે મને લાગી ભૂખ રે. ભીમે કરી એકાદશી. મહાદેવ કહે સતીના દીકરા રે, આજે અન્ન ના લેવાય રે, આજે નિર્જળા એકાદશી, હારે તેથી જળ ના પીવાય રે. ભીમે કરી એકાદશી. આજે કરીશ એકાદશી રે, કાલે ઘણું ઘણું ખાઈશ રે. એકાદશીના પ્રતાપથી હારે બહુ બળવંતો થાશ રે. ભીમે કરી એકાદશી. ભીમે કરી છે એકાદશી રે, નવ કર્યા જલપાન રે. મહદા મહાદેવજીએ પ્રસન્ન થઈને હારે આપ્યું ભીમ અગિયારસ નામ રે. ભીમે કરી એકાદશી. ભીમે કરી છે એકાદશી રે, નવ કર્યા જલપાન રે. મહાદેવજીએ પ્રસન્ન થઈને હારે આપ્યું ભીમ અગિયારસ નામ રે. ભીમે કરી એકાદશી. ભીમે કરી એકાદશી રે, એ તો નદીએ નાવા જાય રે, આગળનો પંથ ભૂલી ગયો, હારે વન વગડે અથડાય રે. ભીમે કરી એકાદશી.